એકડાની ટ્રેન આવી છે. સૌથી પહેલાં આવ્યો છે એકડો, એક સફરજન. બગડે બે, બે ચોકલેટ. ત્રણ, ત્રગડે ત્રણ, ત્રણ કેન્ડી. ચાર, ચાર લોલીપોપ. પાંચ, પાંચ આપણા હાથની આંગળી. છ, છ પિન. સાત, સાત ટોપી. આઠ, આઠ બ્રશ. નવ, નવ મોટરકાર. દસ, દસ લેમ્પ. અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.